રાજકોટમાં નાના મોવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજી નું સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી દોરા ધા મટાડવા જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોય ચકુમા ઉર્ફે નીતા ભોજાણી નો ભારત જનવિજ્ઞાન જાથાની ટીમે માલિયા નગર પોલીસ સ્ટેશન ની મદદથી બારસો ને એકસાઠ માં પર્દાફાશ કર્યો છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઇ લોકોની સંવેદના સાથે શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક માનસિક આર્થિક શોષણ કરે છે તેનાથી કાળજી રાખવી જોઈએ આ ભૂઇ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી આજે એમનો પર્દાભાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદશ દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી લોકોએ સાવધાન રહેવું કોઈ ગુજરી ગયું તમારા ઘર

એમાં આટલો ઘઉં લોટ બાંધજો એમાં કંકુ હળદર ને ચોખા નાખવાના શું કીધું કંકુ હળદર ને ચોખા અને પીંડ આવડો ગોલ ગોલ દડો કરવાનો મોટલી કરીને પીપળો પીપળા ને પાણી લેવાનું પીપરા ને હેઠે પાંદડા હેઠે મૂકી આવીને આ પાણી પીરાઈ આવજો એનો તમારામાં બહુ જીવસ એમ ભાઈ બાલો મારું પછી ગયા તમ બાદ કહેજે એનો તમારામાં જીવસેના તમને મોકલાને આ હિંમત કરાય ને તમારા બાય મોકલા

લીંબુ નારિયેળ આ ત્રણ વસ્તુ શનિવારે રાતે 12 વાગે ઉગી ગયો અને એટલે ઝગળું ઓલું અવાજ ન આવે નું કાળું ઝગળું અવાજ ન આવે પાંચ આટા ત્રણ આટા ને તો થઈ ગયા ત્રણ આટા ફેરવીને તમારે ચાર રસ્તે મુકી આવો ભૂલાવી નાનું આ છોકરાને કહેવાનું આમ બોલાવી નાનું ઈ પહેલા એને વાત કરી લવામાં હું પપ્પાને તો ઊભો રહે

એ જ દેખાય સવારમાં ઉઠે ને તો એને એનું જ મોઢું એને સ્વરૂપ દેખાય છે આમ કોઈને ધારા લાગતા એને તમાર વાત હતી ઘરે ને અને એનું ફરવાનું પાછું ગેસ્ટ હાઉસની હોટલમાં છે ત્યાં જ મળે મળતા પૈસા તો ક્યાં જતા હોય તો પછી આટલો આવ્યો ક્યાં તો

જુનાગઢ થી જે જંગલ હોય ને એમાં આયુષ્ય થી હોય પાછા એટલે કરવી પડે એને માસી બહુ મેળવી દીધી કરવી પડે માસી પાછો વળી જશે ત્રણ દિવસ તમને એ કરશે બધું કરશે મારી વિધિ અહીં ચાલુ થાય ને એ બધું કરશે ક્યારે કરવાનું